નમસ્કાર, આપની સાથે હું સેજલ. ઘણા સમય પછી ફરી એકવાર આપણે દૈવતભાઈ ત્રિવેદીને મળી રહ્યા છીએ. સ્ક્રીન પર તમે વરિષ્ઠ પત્રકાર દૈવતભાઈને જોઈ રહ્યા છો અને આજે એમને જોડવાનું કારણ ફરી એકવાર અમરેલી છે. અમરેલી વિશે, અમરેલીની રાજનીતિ વિશે એમની સાથે વાતો કરવી છે, કેમ કે ભારતીય જનતા પાર્ટીમાં જે ડખ્ખાઓ ચાલી રહ્યા છે એમાં અત્યારે સૌથી વધારે ચર્ચા અમરેલીની થઈ રહી છે. દૈવતભાઈ, JAMAWATમાં આપનું ખૂબ સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટીનું સંગઠન પર્વ ચાલી રહ્યું છે દૈવતભાઈ, અને પ્રમુખોની નિમણૂક થઈ રહી છે. એક પછી એક અલગ અલગ જગ્યાઓ પરથી, જે મેં કહ્યું એમ પહેલા કે ડખ્ખા સામે આવી રહ્યા છે, પણ અમરેલીમાં હવે જે ડખ્ખો સામે આવ્યો છે એમાં શકુની કોણ એની શોધ અત્યારે ચાલી રહી છે. નર્મદાથી સામે આવ્યું, આણંદના ઉમરેઠથી સામે આવ્યું અને અમરેલીમાં જે સામે આવ્યું એમાં તો પોલીસે તાત્કાલિક કાર્યવાહી પણ કરી લીધી. અમરેલીનું બેઝિક આખું એક ચિતાર આપણે દર્શકોને આપી દઈએ. સૌથી પહેલા તાલુકા પંચાયતના પ્રમુખના નામે લેટર વાયરલ થયો. એ લેટરની અંદર ધારાસભ્યનું નામ આવ્યું અને પછી ચાર લોકો છે એ પકડાયા અને એ પણ ભારતીય જનતા પાર્ટીના નીકળ્યા. અને ત્યાર પછી બધી કાર્યવાહી કરવામાં આવી અને તાલુકા પંચાયતના પ્રમુખ છે પોલીસની કાર્યવાહી પછી પણ ભારતીય જનતા પાર્ટીના હાલના જે પ્રદેશ અધ્યક્ષ છે અને જળશક્તિ મંત્રાલય જે સંભાળે છે સી આર પાટીલને મળ્યા. દૈવતભાઈ, આપની પાસેથી એ સમજવું છે કે લોકસભાની ચૂંટણી વખતે જે આગ લાગી હતી એના ધુમાડા એવું હતું કે હવે એ શાંત થઈ ગઈ છે, પણ હજુ એ આગના ધુમાડા નીકળી રહ્યા છે, એનું શું કારણ?
એક તો જ્યારે કોઈ પણ પક્ષ બિનહરીફ કક્ષાએ પહોંચે, મતલબ કે પ્રતિસ્પર્ધીનો એને કોઈ ડર ના રહે, ત્યારે પક્ષમાં આંતરિક સ્તરેથી એ વિપક્ષની ખોટ આંતરિક સ્તરેથી પૂરાતી હોય છે.
હમ
ભારતીય જનતા પાર્ટી ખાસ કરીને ગુજરાતમાં અત્યારે એ લેવલ ઉપર છે કે એને કોઈ વિપક્ષનો ડર નથી.
હમ
સત્તા મળવી ગેરંટી બનાય છે.
હમ
ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર થવા માત્રથી ચૂંટણી જીતવાની લાયકાત મળી જાય એવું ચિત્ર ઉપસી રહ્યું છે. તો સ્વાભાવિક છે કે દરેક સ્તરે હવે પક્ષમાં સ્થાન મેળવવા માટે, કારણ કે ચૂંટણી કારણમાં નહીં તો સંગઠનમાં એ જે મર્યાદા હોય છે એ મર્યાદામાં બહુ બધા દાવેદારો હોય, બહુ બધા દાવેદારો હોય ત્યારે વચ્ચે સ્પર્ધા થાય અને સ્પર્ધામાં આંતરિક રાજકારણ, આંતરિક જૂથબંધી પણ ભાગ ભજવતી હોય.
હમ હમ
જ્યારે કોંગ્રેસની ચડતી કળા હતી, કોંગ્રેસનો સૂરજ સોળે કળાએ ખીલેલો હતો, માધવસિંહ સોલંકીનો સમય છેલ્લામાં છેલ્લો, ત્યારે કોંગ્રેસમાં પણ આ પરિસ્થિતિ હતી.
હમ
અત્યારે ભારતીય જનતા પાર્ટી એ સ્થિતિમાં છે કે સામે કોઈ બીજું છે જ નહીં, તો ભારતીય જનતા પાર્ટીમાં પણ આંતરિક સ્તરે આ પ્રશ્નો છે ને દરેક જિલ્લામાં છે.
હમ
દરેક જિલ્લામાં એવી જૂથબંધી છે, દરેક જિલ્લામાં આપસી ટાટિયા ખેંચ છે.
હમ હમ
અમરેલીમાં એ સામે આવી રહી છે, એટલે એવું નહીં કહી શકાય કે માત્ર અમરેલીમાં છે, દરેક જિલ્લામાં છે.
હમ ઘણી બધી જગ્યાઓ.
અમરેલીમાં જરાક ભરવી રીતે આવે છે. એનું કારણ એ છે કે અમરેલી જિલ્લો જિલ્લા તરીકે બહુ નાનો છે. આર્થિક રીતે પણ બાકીના જિલ્લાની સરખામણીમાં હજુ અમરેલી વિકાસની આગેકૂચમાં ધીમે ધીમે આગળ વધે છે. છતાં પણ અમરેલીનું રાજકારણ બહુ મજબૂત છે, એ પરંપરાગત રીતે મજબૂત છે. અમરેલીમાં જ્યારે કોંગ્રેસનું હતું ત્યારે કોંગ્રેસના સમયમાં ત્યાં દિગ્ગજો નેતાઓ અમરેલી જિલ્લાએ આપ્યા છે. દ્વારકાદાસ પટેલ, નવીનચંદ્ર રવાણી, મનુભાઈ કોટડિયા જેવા નેતાઓ હતા. અત્યારે ભારતીય જનતા પાર્ટીનું સમય છે ત્યારે એ સમયમાં દિલીપ સંઘાણી, પરસોત્તમ રૂપાલા, ડોક્ટર ભરત કાનાબાર જેવા નેતાઓ એ જિલ્લામાં છે, બાપુભાઈ ઉધાડ એ જિલ્લામાંથી છે. હવે જે એમાં નવી પેઢીના નેતા તરીકે જે ઉભરા છે એ કૌશિક વેકરિયા. લોકસભાની ચૂંટણી વખતથી જ કૌશિક વેકરિયા અને એ સમયના સિટિંગ એમપી જે હતા નારાયણ કાછડિયા, એમની વચ્ચેનો વિખવાદ બહાર આવેલો હતો. આ એનું એક્સટેન્શન જ છે. જે સંગઠનની ચૂંટણી ચાલી રહી છે, મંડળ પ્રમુખો, તાલુકા પ્રમુખ અને શહેર પ્રમુખોની અત્યારે વરણી થાય છે. એમાં જે ચૂંટણી અધિકારીઓ એ સ્થાનિક સ્તરે આવીને સાયન્સ મેળવે, કાર્યકરોની સાથે વાત કરે, નેતાઓ સાથે વાત કરે અને પછી નિર્ણય આપે. એમાં જે ખેંચતાણ આપસમાં જે છે એ અમરેલી તાલુકા પ્રમુખ થવા માટેની ખેંચતાણનું આ પરિણામ હોય એવું જણાય છે પહેલી નજરે. અને એમાં તાલુકા પંચાયતના પ્રમુખનો જે લેટર વાયરલ કરવામાં આવ્યો એ લેટર પણ તફડાવેલો હોવાની શક્યતા અત્યારે વર્તાઈ રહી છે. એમાં સહી પણ ખોટી હોવાનું તાલુકા પંચાયતના પ્રમુખ કિશોર કાનપરિયાએ પોતે એવો દાવો કર્યો કે આ મારી સહી નથી. અને પોલીસ હરકતમાં આવી જે ધરપકડ થઈ એમાં મનીષ વઘાસિયા આ તાલુકા સંગઠનના પ્રમુખ, અમરેલી તાલુકા ભાજપ પ્રમુખ તરીકેના દાવેદાર મનાતા હતા. આ આખી ઘટનાની શરૂઆત થતી હતી ચેતન ધાનાણી, જે બીજા એક દાવેદાર હતા અને જેના ઉપર કૌશિક વેકરિયા મત, આ કૌશિક વેકરિયાનું વજન પડશે એવું લાગતું હતું, કે ચેતન ધાનાણી માટે પણ પેલા અપપ્રચાર થયો જિલ્લામાં, જે આપણા મોટા પાયે અખબારોમાં નથી આવ્યો, પરંતુ સ્થાનિક સ્તરે તો એ અપપ્રચાર બહુ જાણીતો હતો. પત્રિકા યુદ્ધ શરૂ થયેલું, વોટ્સઅપમાં એવા મેસેજો એમના વિરુદ્ધમાં શરૂ થયેલા કે કોંગ્રેસના નેતા રહી ચુક્યા છે, એને તાલુકા પ્રમુખ ના બનાવવા જોઈએ વગેરે વગેરે. પછી સીધો જ કૌશિક વેકરિયા ઉપર આક્ષેપ થયો અને એ આક્ષેપોનું સ્તર ગંભીર હતું. તાલુકા પંચાયતના પ્રમુખનો લેટર ઉપર ઉપર થયેલા આક્ષેપો હતા, માટે સ્વાભાવિક ક્રમમાં પોલીસની એન્ટ્રી થઈ અને એ પોલીસ તપાસમાં બધાની ધરપકડ થઈ છે. હવે આગળની કાર્યવાહી પણ થશે અને શક્યતા એવી પણ છે કે એ લોકોને કોના આશીર્વાદ છે એ પણ બહાર આવે.
હમ
કારણ કે પોલીસ અને ખાસી ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી, કિશોર કૌશિક વેકરિયા છાવણી અત્યારે એ પ્રયત્નમાં હોય કે એમના સુધી આક્ષેપો કરનારાને ઉઘાડા પાડવા. તો આ સરવાળે એકંદરે ભારતીય જનતા પાર્ટીની આંતરિક યાદવા સ્થળી આમાંથી બહાર આવવાની છે. એટલે કોઠી ધોઈ, જેટલી કોઠી ધોશે એટલો કાદવ નીકળવાનો છે.
હમ દૈવતભાઈ, લોકસભા વખતે જે દ્રશ્યો આપણે જોયા હતા, ભરતભાઈની જ્યારે નામ જાહેર થયું તો ભરતભાઈના અને બાકી જે લોકોના જૂથ હતા એ આમને સામને આવી ગયા હતા. આ વખતે ચાર લોકો પકડાયા છે. જે રીતે તમે કહ્યું, મનીષભાઈ વઘાસિયા છે જે તાલુકા ભાજપ કારોબારી સભ્ય છે, જીતુ ખાતરા છે, અશોક માંગરોળિયા છે જે જશવંતગઢના સરપંચ છે, સરપંચ પોતે, અને પાયલબેન ગોટી છે. આ ચાર લોકો પકડાયા છે. કાર્યકર્તાઓ જ્યારે આવું કોઈ કૃત્ય કરે છે અથવા તો કોઈ એક લેવલ પર પહોંચવા માટે પણ આ કરે છે, તો એ આપણે એવું માની શકીએ કે એ એમનું જ કૃત્ય હોય અથવા તો એના પાછળ કોઈ મોટા નેતાઓનો દોરી સંચાર હોય? અને જો મોટા નેતાઓનો દોરી સંચાર હોય પણ, તો ભારતીય જનતા પાર્ટી માટે આ કેટલું નુકસાનકારક સાબિત થઈ શકે છે? કેમ કે પહેલા આપણે એવું કહેતા હતા કે ભારતીય જનતા પાર્ટી એટલે શિસ્તબદ્ધ ભારતીય જનતા પાર્ટી, જ્યાં જાહેરમાં આવીને બોલવું એ પણ ગુનો મનાતો હતો, અને હવે જાણે વણ કયો નિયમ છે કે ક્યાંય પણ કશું થાય તો નેતાઓ આવીને જાહેરમાં બોલી દે છે. તો આ જે બધી પ્રવૃત્તિઓ થઈ રહી છે, માત્ર અમરેલીમાં થાય છે એવું નથી, આપણે પહેલા પણ કહ્યું, બાકી ઘણી બધી જગ્યાઓ પર થાય છે. તો આ બધી જે ઘટનાઓ છે, પાર્ટી જેમ મોટી બનતી જાય છે એમ વધારે વધારે સમસ્યાઓ સામે આવતી જાય છે, એ કેટલી નુકસાનકારક સાબિત થઈ શકે છે?
નુકસાનકારક તો થાય, પણ એ નુકસાન ત્યારે ગંભીર બને ત્યારે સામે કોઈક હોય. અત્યારે ભારતીય જનતા પાર્ટીને ગેરશિસ્તની તકલીફ છે અને એના વિશે પાર્ટીનો હાઈકમાન્ડ પણ ચિંતિત હશે, એક્શન પણ લેશે, પરંતુ ભાજપને એ ડર તો હરગિઝ નથી કે પોતાના નેતાઓ બીજા પક્ષમાં જતા રહેશે, નારાજ થયેલા નેતાઓ બીજા પક્ષમાં જાય એટલે ચોક્કસ વોટ બેંક પણ એની સાથે જતી હોય.
હમ
આ આવું કંઈ થાય તો પક્ષને નુકસાન થાય.
હમ
આવા પક્ષને અત્યારે એવું નુકસાન થાય એવી શક્યતા ઓછી છે. બીજું, અમરેલી જિલ્લામાં કૌશિક વેકરિયાની સામે આ થોડાક જેમના વિરોધીઓ છે વધારે ઉગ્રતાપૂર્વક પ્રયત્નો કરે છે, એનું મુખ્ય કારણ એ છે કે કૌશિકભાઈ ધારાસભ્ય બન્યા પછી એમણે અમરેલી જિલ્લામાં ઘણા બધા એવા કામો કર્યા છે.
હમ
ઘણા બધા એમણે શહેરના બ્યુટિફિકેશન જેવા, રિવરફ્રન્ટ જેવા પ્રોજેક્ટથી માંડીને રસ્તાઓના બાંધકામ, જે અનપ્લાન રોડ હોય, જેને આપણે ગાડા માર્ગ કહીએ ને, એવા ગાડા માર્ગ જેના પ્લાનિંગ આયોજનમાં નથી હોતા, એવા રોડ પરના કામ પણ કૌશિકભાઈના કાર્યકાળ દરમિયાન મંજૂરી મળી, ખાતમુહૂર્ત થયા અને લોકાર્પણ પણ થવા લાગ્યા.
હમ હમ
એટલે કૌશિકભાઈની કામગીરી છે, યુવા નેતા છે, યુવાનો ઉપર એની પકડ પણ મજબૂત છે.
હમ
એટલે સ્વાભાવિક છે કે જિલ્લાના જે પીઢ નેતાઓ હોય એ પૈકી કેટલાકને ઇનસિક્યોરિટી ફીલ થતી હોય, એટલે કૌશિકભાઈને ઉગતા ડામવાનો પ્રયત્ન, કારણ કે આજે નાયબ દંડક છે, આવતીકાલે મંત્રીમંડળમાં પણ સામેલ થઈ શકે, એને વધુ ને વધુ તક મળતી જાય, તો એ તક મળતી રોકવાના પ્રયાસ રૂપે આવો એક હરકત થઈ હોય એવું બને.
હમ હમ
પરંતુ એનાથી ભાજપને નુકસાન, રાજકીય નુકસાન મેં કીધું એમ ત્યારે જ થાય જ્યારે કોઈ હરીફ પક્ષ આનો લાભ લેવાનો હોય. તો એ શક્યતા અત્યારે એટલી મજબૂત નથી.
હમ
અમરેલી જિલ્લામાં કોંગ્રેસના પણ દિગ્ગજ નેતાઓ છે, પરેશ ધાનાણીનો જિલ્લો છે, પ્રતાપ ગુજરાત અત્યારે બહુ આક્રમકતાપૂર્વક ભાજપનો સામનો કરે છે જિલ્લામાં, પરંતુ ભાજપના નારાજ થયેલા નેતાઓ કોંગ્રેસ તરફ જાય અને એક આખી વોટ બેંકનો સાથ મેળવે એ શક્યતા બહુ ઓછી છે. ત્યાં સુધી આ ગેરશિસ્ત ને બધું રહેવાનું છે, પણ એ કોઈ રાજકીય નુકસાન મોટું નહીં કરે.
હમ હમ રાજનીતિ એની જગ્યા પર છે, પણ જે લેટર વાયરલ થયો હતો એમાં જે વાતો કરવામાં આવી હતી એમાં તમને ક્યાંક સચ્ચાઈ લાગે છે? કેમ કે દારૂબંધી જાણીએ છીએ આપણે આખા ગુજરાતમાં છે અને બેફામ વેચાય છે, છતાંય એના પણ પુરાવાઓ આપણે જ જનતાની સામે લાવીએ છીએ. એટલે એ બધી વાતો, રેતી માફિયાઓની વાતો હોય કે બધી વાતોમાં તમને કેટલી સચ્ચાઈ લાગે છે? અમરેલી ને વિકાસની દ્રષ્ટિએ તમે કઈ જગ્યા પર જોઈ રહ્યા છો? કેમ કે રાજનીતિનું એપિસેન્ટર, સૌરાષ્ટ્રની રાજનીતિનું એપિસેન્ટર અમરેલી કહેવાય છે. બહુ જ બધા રાજનેતાઓ ત્યાંથી આવ્યા છે અને દિગ્ગજો ત્યાંથી આવ્યા છે, છતાંય અમરેલી વિકાસની દ્રષ્ટિએ હજુ એ તમને પાછળ લાગે છે ખરા?
વિકાસની તો તીવ્ર જરૂર છે અમરેલીને, કારણ કે અમરેલી પહેલેથી જીવરાજ મહેતા મુખ્યપ્રધાન બન્યા અને એમના વતનનો હોવાથી અમરેલીને જિલ્લા તરીકેની માન્યતા મળી, પરંતુ આજ સુધી અમરેલી માટે એવી કોઈ યોજનાઓ થતી. મુખ્યત્વે ખેતી આધારિત જિલ્લો છે અને ખેતી વરસાદ આધારિત છે.
હમ હમ
એ સંજોગોમાં અમરેલીના વિકાસની તકો ઘણી બધી ઉજળી છે, ઘણી બધી જરૂરિયાત છે. મોટા ઉદ્યોગો, જે કોસ્ટલ બેલ્ટ છે રાજુલા જાફરાબાદનો, ત્યાં મોટા ઉદ્યોગો આવે છે, પરંતુ અમરેલીમાં હજુ પણ આંતરિક સ્તરે બ્રેન ડ્રેન તો થતું જ રહે છે.
હમ
અમરેલી જિલ્લામાંથી વસ્તી મોટાભાગે રાજકોટ, અમદાવાદ કે ભાવનગર સ્થળાંતર કરવું પડે છે રોજગારી માટે નવી પેઢીને. શિક્ષણની મોટી એવી સગવડતાઓ નથી ઊભી થતી.
હમ
જે રીતે જુનાગઢ મેડિકલ અને એજ્યુકેશન હબ તરીકે પણ ડેવલપ થઈ રહ્યું છે, એમાં પણ અમરેલી પાછળ છે. તો અમરેલીમાં આ બધી શક્યતાઓ સૌથી વધુ છે. અમરેલી આમ જુઓ તો સહકારી ક્ષેત્રે સૌથી મજબૂત જિલ્લો છે.
હમ
દિગ્ગજ સહકારી નેતાઓ દ્વારકાધીશ પટેલ, દિલીપ સંઘાણી જેવા, દિલીપભાઈ તો અત્યારે રાષ્ટ્રીય કક્ષાએ એટલે મહત્વપૂર્ણ જવાબદારીઓ સંભાળે છે. એટલે સહકારી ક્ષેત્રે પણ અમરેલી જિલ્લામાં શક્યતાઓ અઢળક છે, જરૂરિયાતો પણ અઢળક છે.
હમ
પરંતુ જે આંતરિક રાજનીતિ જે મજબૂત છે, આંતરિક રાજનીતિનો કોઈ ઉતોડ નથી નીકળી શકતો, એને કારણે વિકાસ કાર્યોમાં પણ ક્યાંક ને ક્યાંક અડચણ આવતી હોય.
હમ
હવે તમે જે વાત કરી કે પત્રિકામાં થયેલા આક્ષેપો, પત્રિકાના થયેલા આક્ષેપો તો ગંભીર છે, એ સિવાય સોશિયલ મીડિયામાં પણ સામસામે નામ પાડ્યા વગર જે પ્રકારના આક્ષેપો થાય છે એ તો અત્યંત ગંભીર ગણાય.
હમ
એટલે એ આક્ષેપોમાં હું તો માનું છું કે સોયની અણી જેટલું પણ જો તથ્ય હોય તો એ ખરેખર બહુ ગંભીર બાબત છે.
હમ
ભલે એ આક્ષેપો નામ વગરના હોય, એટલે મીડિયા તરીકે આપણે પણ એનો ઉલ્લેખ ના કરતા હોય, કારણ કે કોઈની સામે આંગળી ચિંતા નથી, છતાં સમજી જવાય.
હમ
તો એવા જે મોઘમ ભાષામાં જે આક્ષેપોબાજી થઈ રહી છે, મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટી માટે રાજકીય નુકસાન કરતા પણ આ મોટું નુકસાન છે.
હમ
ભારતીય જનતા પાર્ટીએ આ આક્ષેપબાજી તો બંધ કરાવવી જ પડશે, પરંતુ આક્ષેપબાજીમાં કેટલું તથ્ય છે અને જો તથ્ય છે તો લાલ આંખ પણ આ નેતાઓ સામે કરવી જ રહી.
હમ
કારણ કે ભાજપે એ તો સમજવું જ પડશે કે હરીફ પક્ષ કોઈ નથી, પણ જનતા તો બધું જુએ છે, જનતા તો બધું સમજે છે.
હમ હમ હમ
નામ નામ કોઈને નથી અપાતા, પણ છેલ્લે જતા તો એ નેતાની પક્ષ બદનામ થાય છે. અને આજે કોઈ હરીફના અભાવમાં જનતા ભારતીય જનતા પાર્ટીને મત આપે છે, એનો મતલબ એવો નથી કે હરહંમેશ આપતી રહેશે. એટલે મને લાગે છે કે આ બધી બાબતોને આક્ષેપોમાં તથ્ય કેટલું છે ભાજપે પોતે જ જોવું પડશે અને ડામવું પડશે.
હમ અમરેલીની રાજનીતિને તમે બહુ જ સારી રીતે જાણો છો, એટલે તમને અમે તમારો સંપર્ક કર્યો અને બહુ જ સારા એવા પાસાઓ અમને જાણવા મળ્યા. જે પત્રિકા વાયરલ થઈ છે એ આખરે તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ જ વાયરલ કરી છે, એટલે એમાં જો જે જે તમે કહ્યું એ પ્રમાણે કે જો એમાં સોય જેટલું પણ જો તથ્ય હોય તો એની પણ તપાસ થવી જોઈએ, બહુ જરૂરી છે. અને બીજી વાત એ પણ છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, કાર્યકર્તાઓ જ ભારતીય જનતા પાર્ટીની સામે પડ્યા છે. અત્યારે ભલે ચૂંટણીનો કોઈ માહોલ નથી, એવી કોઈ મોટી ચૂંટણી નથી, પણ લાંબા ગાળે આ બધી વસ્તુઓ બહુ જ અસર કરતા હોય છે ને એટલે જ ભારતીય જનતા પાર્ટીએ આજે બધી કકડાટો ઊભા થાય છે એને ઉગતા ડામવાની બહુ જરૂર છે. તમે અમારી સાથે જોડાયા એના માટે આપનો ખૂબ ખૂબ આભાર. અપેક્ષા એ રહેવાની છે કે રાજનીતિ રાજનીતિની જગ્યા પર રહે અને આ બધી જે ઘટનાઓ થાય છે એની બહુ જાજી અસર સામાન્ય જનતા પર ન પડે. અમરેલીની રાજનીતિ પર અને બાકી જે બધી જગ્યાઓ પર ભારતીય જનતા પાર્ટીમાં કકડાટ ચાલે છે એના વિશે તમારું શું માનવું છે એ કમેન્ટ કરીને ચોક્કસથી લખજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.